નર્મદા જિલ્લાના ગરુડેશ્વર અને કેવડિયા કોલોની ખાતે જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલાના વિરોધમાં લોકો દ્વારા સ્વયંભૂ બંધ રાખી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આપેલા બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું અને આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી પૂછીને જે હત્યા કરવામાં આવી તેનો કડક શબ્દોમાં વિરોધ કરવામાં આવ્યો.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર અને કેવડિયા કોલોની ખાતે જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલાના વિરોધમાં લોકો દ્વારા સ્વયંભૂ બંધ રાખી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા બંધન એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું. આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી પૂછીને જે હત્યા કરવામાં આવી હતી તેનો કડક શબ્દોમાં વિરોધ કરવામાં આવ્યો હતો. અહેવાલ બાય મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાલા, નર્મદા.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો, હિન્દુઓ પર કતલેઆમ કરવામાં આવ્યું, એના સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદ નર્મદા જિલ્લો, ગરુડેશ્વર પ્રખંડ, કેવડિયા કોલોની, ગરુડેશ્વર, આજના દિવસે તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ સ્વૈચ્છિક પોતાની રીતે વેપારી મંડળ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સ્વયંસેવક અને તમામ હિન્દુ સંગઠનોએ ભેગા થઈને આજના દિવસે એક બંધ રાખવાનું એલાન કર્યું છે. તેનો પૂરેપૂરો પ્રતિસાદ તમામ વેપારી મંડળ અને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આમ પબ્લિકનો મળી રહ્યો છે.